Vadodaraના Gambhira બ્રિજમાં ટેન્કર કાઢવાની કવાયત હવે તેજ બની ગઈ છે. બે કેપ્સ્યુલ બલૂનથી ટેન્કર ઉચકવાની કામગીરી હવે હાથ ધરવામાં આવી છે. એર લિફ્ટિંગ રોલર બેગમાં એર ભરાતા ટેન્કર આગળથી હવે ઊંચું કરવામાં આવ્યું છે અને ટેન્કર પાસેથી તમામ એજન્સીઓને હટાવી કંટ્રોલ રૂમથી સંપૂર્ણ ઓપરેશનનું અત્યારે સંચાલન થઈ રહ્યું છે. આ પડકારજનક ઓપરેશન માટે સ્થાનિક તંત્ર સાથે સિંગાપુરથી ખાસ 3 એન્જિનિયર અને મરીન ઇમરજન્સી ટીમને પણ બોલાવવામાં આવી છે, જેઓ અત્યારે સ્થળ પર હાજર છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Vadodaraના Gambhira બ્રિજમાં હવે તંત્ર દ્વારા ટેન્કર કાઢવાની કવાયત હાથ ધરવામાં આવી છે. આ ઓપરેશન ખૂબ જ પડકારજનક છે, તે માટે સિંગાપુરથી ખાસ 3 એન્જિનિયર અને મરીન ઇમરજન્સી ટીમને બોલાવવામાં આવી છે, જેઓ સ્થળ પર હાજર છે. આ ટેન્કરને બ્રિજ પરથી બહાર કાઢવા માટે અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પ્રથમ તબક્કામાં એક મોટો બલૂન ટેન્કરની નજીક લાવવામાં આવ્યો છે. આ ઉપરાંત ઓપરેશનને સરળ બનાવવા માટે બ્રિજની બહાર એક ટેન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. તમામ સુરક્ષા સાધનો અને ટેકનિકલ ઉપકરણો ટેન્કર પાસે પહોંચાડવામાં આવ્યા છે. ટેન્કરની પાછળ લાંબા દોરડા અને જરૂર પડે તો ઉપયોગ કરી શકાય તેવા હવા વગરના સ્પેર બલૂન પણ તૈયાર રાખવામાં આવ્યા છે. હવે બે કેપ્સ્યુલ બલૂનની મદદથી ટેન્કરને ઉચકવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એર લિફ્ટિંગ રોલર બેગમાં એર ભરાતા ટેન્કર આગળથી ઊંચું કરવામાં આવ્યું છે. ટેન્કર પાસેથી તમામ એજન્સીઓને હટાવી લેવામાં આવી છે. કંટ્રોલ રૂમથી અત્યારે સંપૂર્ણ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ કામગીરીની દેખરેખ 4 ડ્રોન કેમેરાથી થઈ રહી છે. આ ગંભીરા બ્રિજ પર ફસાયેલી કેમિકલ ભરેલી ટેન્કરને ઉતારવા માટે પોરબંદરની વિશ્વકર્મા કંપનીના મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા 2 દિવસથી કંપનીના 50થી વધુ કર્મચારીઓ દ્વારા આધુનિક ટેકનોલોજીની મદદથી ઓછા ખર્ચે સહી સલામત ટેન્કર બહાર કાઢવા માટે જુદા જુદા પ્લાન પર તેઓ વિચારણા કરી રહ્યા હતા. વાત કરીએ કે બલૂન ટેકનોલોજી કેમની કામ કરે છે, તો ગંભીરા બ્રિજ પર લટકતી ટેન્કરને બહાર કાઢવા માટે બલૂન ટેકનોલોજીનો ઉપયોગ થયો છે, જે એક નવીન અને સુરક્ષિત પદ્ધતિ છે. આ કામગીરી સામાન્ય રીતે નીચે મુજબના તબક્કામાં કામ કરે છે. સૌપ્રથમ તો નિષ્ણાંતોની ટીમ ટેન્કરની ચોક્કસ સ્થિતિ, તેનું વજન, ક્યાં ફસાઈ છે અને બ્રિજની આસપાસની જગ્યાનું બારીકાઈથી નિરીક્ષણ કરે છે. આ મૂલ્યાંકનથી ઓપરેશનની યોજના ઘડવામાં મદદ મળે છે. જ્યારે ટેન્કર બ્રિજની ધાર પર લટકતું હોય ત્યારે તેને ઊંચું કરવા માટે ખાસ પ્રકારના ફ્લેક્સિબલ હાઈ પ્રેશર એરબેગ્સ એટલે બલૂન્સનો ઉપયોગ કરવામાં આવે છે. આ બલૂન્સને ટેન્કરના નીચેના ભાગમાં, ખાસ કરીને જ્યાં તે ફસાઈ હોય ત્યાં કાળજીપૂર્વક મૂકવામાં આવે છે. એકવાર બલૂન્સ યોગ્ય રીતે ગોઠવાઈ જાય પછી તેમને ધીમે ધીમે અને નિયંત્રિત રીતે હવા ભરીને ફૂલાવવામાં આવે છે. આ પ્રક્રિયાથી ટેન્કરનો લટકતો ભાગ ધીમે ધીમે ઊંચો થાય છે. આ કામગીરી માટે ખાસ પ્રકારનો બલૂન ટ્રક અને અન્ય સાધનોનો પણ ઉપયોગ કરવામાં આવે છે. અને જેમ જેમ ટેન્કર ઊંચું થાય તેમ તેમ તેને સ્થિર રાખવા માટે લાંબા દોરડા અને ગિયર્સનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ દોરડાઓ ટેન્કરને પાછળની તરફ ખેંચીને તેને સંપૂર્ણપણે સ્થિર રાખવામાં મદદ કરે છે. એકવાર ટેન્કર સુરક્ષિત અને સ્થિર થઈ જાય પછી તેને બ્રિજ પરથી ધીમે ધીમે બહાર કાઢવામાં આવે છે. આ માટે ખાસ કરીને રિકવરી વાહનનો ઉપયોગ થાય છે. આ પ્રક્રિયા ખૂબ જ જટિલ અને જોખમી હોય છે, કારણ કે ટેન્કરનું વજન, ગુરુત્વાકર્ષણ બળ અને બ્રિજની નબળી હાલતને કારણે કોઈ પણ ભૂલ ગંભીર અકસ્માત સર્જી શકે છે. આથી સિંગાપોરના નિષ્ણાંતોની ટીમ અને મરીન ઇમરજન્સી ટીમને ઘટના સ્થળે બોલાવવામાં આવી છે, જેથી આ કામગીરી સલામતીપૂર્વક પૂર્ણ થઈ શકે. વાત કરીએ આ ગંભીરા બ્રિજ પર થયેલા અકસ્માતની, તો 9મી જુલાઈની વહેલી સવારે પાદરા તાલુકામાં મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો હતો અને આ દુર્ઘટનામાં 22 લોકોએ હવે જીવ ગુમાવ્યા છે. દુર્ઘટના બાદ માર્ગ અને મકાન વિભાગના સસ્પેન્ડેડ 4 અધિકારીઓ તથા એક રિટાયર્ડ અધિકારી વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અને સત્તાના દુરુપયોગ મામલે તપાસ કરવા સરકાર તરફથી મંજૂરી મળતા હવે એસીબી તરફથી સીટની રચના કરવામાં આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.